મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું મસાલા પાપડી. તો આપણે આ શીણાનો લોટ લીધો છે, બેસન આવે એ પોણો કપ છે, અડધો કપ આપણે આ ઝીણો લોટ ઘઉંનો લીધો છે, અને આપણે આ સફેદ તલ લીધા છે બે ચમચી, આ મીઠું લીધું છે આપણે એક ચમચી, અને આ ચીલી ફ્લેક્સ છે આપણે થોડાક લીધા છે, અને આ ચાટ મસાલો લીધો છે આપણે, અને આ તેલ છે આપણે મોણ નાખવા માટે, અને આ તેલ લીધું છે આપણે તળવા માટે, અને આ પાણી જોઈશે આપણે લોટ બાંધવા માટે. તો આ આપણે આ શીણાનો લોટ આમાં નાખશું અને આ ઘઉંનો લોટ નાખશું. બે લોટ આપણે સાળીને જ લીધા છે, ના ઘઉંનો છે, અને આ ચીલી ફ્લેક્સ છે એ નાખશું આપણે, અને આ મીઠું નાખશું આપણે સ્વાદ પ્રમાણે, અને આ સફેદ તલ છે એ નાખશું આપણે, અને આ ચાટ મસાલો નાખશું, અને આપણે હવે આમાં મોણ નાખશું. તો હવે આપણે આ લોટ બાંધી લેશું. તો આ લોટ આપણે બંધાઈ ગયો છે, તો આપણે આ રીતે આવો કઠણ થોડોક લોટ બાંધવાનો છે. અને હવે આપણે પાંચ મિનિટ રહેવા દેશું ઘડીક આને. તો આ પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આપણે આને વણી લેશું. આ રીતે આપણે એવડા એવડા લુવા બનાવી અને વણી લેવાની છે. આને આપણે પતલી પતલી વણવાની, એટલે કકડી થાય એટલે ખાવાની મજા આવે એમ. જાડી રાખી તો પછી આમ બરાબર કકડી ન થાય એમ. એટલે આ રીતે આપણે પતલી પતલી જ વણવાની હાવ, આ રીતે પતલી બનાવવાની. હવે આપણે આ ચમચી લીધી છે, તો આ રીતે આપણે આમાં ખાડા પાડી દઈશું એટલે તળવામાં ફૂલે નહીં. આ રીતે તો આપણે બધી બનાવી લેશું. તો આપણે આ પાપડી બધી વણી લીધી છે, તો હવે આપણે એને આ રીતે કાપી લેશું.
તો આ રીતે આપણે પાપડી બધી કાપી લેશું આ રીતે. તો આ રીતે આપણે બધી કાપી લેશું હવે. તો આ રીતે આપણે કટિંગ કરી લીધું છે. તો હવે આ તેલ આપણે ગરમ કરવા મૂક્યું હતું, તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તળી લેશું. તો તળાઈ ગયું છે, આપણે આને કાઢી લઈશું બહાર. તો આપણે હવે બધી તળી લેશું. આ તો તળાઈ ગઈ છે, હવે આપણે આને બહાર કાઢી લઈશું. તો આપણે હવે સર્વ કરશું. આ મસાલા પાપડી તમે ચા સાથે, દહીં સાથે, દૂધ સાથે, બધા સાથે તમે ખાઈ શકો છો. તૈયાર છે આપણી મસાલા પાપડી. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી મસાલા પાપડી.